હલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજના video માં જે છે આપણે એકથી પચાસ જેટલા જે છે gk ના MCQ જોવાના છે. મિત્રો, આવનારી exam જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો video માં છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, અગાઉ જે છે એ પણ આપણે આવા મોડલ પેપર જે છે ઘણા બધા મૂકેલા છે, એ જો તમે એ ના જોયા હોય તો આપણી ચેનલ ઉપર તમને જે છે ઘણા બધા મોડલ પેપર જોવા મળશે. એને પણ મિત્રો તમે ખાસ જોઈ લેજો, તમને આવનારી exam જે છે કોન્સ્ટેબલની એમાં મિત્રો ખૂબ અને ખૂબ ઉપયોગી થશે, બરાબર. આજે આપણે જે છે મિત્રો મોડેલ પેપર છઠ્ઠું જે છે એ પહોંચી ગયા છીએ. તો આજના video માં જે છે આપણે એકથી પચાસ જેટલા જે છે gk ના MCQ લઈને આવ્યા છીએ, બરાબર. તો video માં તમે છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સાથે ખાસ જોડાયેલા રહેજો, બરાબર. તો ચાલો શરૂ કરીએ ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર વન. ઉદયગીરી અને ખંડગીરીની ગુફાઓનું નિર્માણ કયા શાસકે કરાવ્યું હતું? મિત્રો, ઉદયગીરી અને ખંડગીરીની ગુફાઓનું નિર્માણ જે છે એ કયા શાસકે કરાવ્યું હતું? કોણ આવશે અહીંયા રાઈટ આન્સર? ખારવેલ આવશે, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, ઉદયગીરી અને ખંડગીરીની ગુફાઓનું નિર્માણ જે છે એ કયા શાસકે? તો ખારવેલ શાસકે જે છે એ ઉદયગીરી અને ખંડગીરીની ગુફાઓનું નિર્માણ કાર્ય જે છે એ કરાવેલું હતું, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન બીજો, પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર એવું બાણેજ તીર્થસ્થાન કયા જિલ્લામાં આવેલું છે? મિત્રો, પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર એવું બાણેજ જે છે એ કયા જિલ્લામાં આવેલું છે? આપણને એવો પ્રશ્ન પૂછેલો છે. શું આવશે અહીંયા? ગીર સોમનાથમાં આવેલું છે, ખાસ યાદ રાખજો. બાણેજ જે છે એ ક્યાં? તો ગીર સોમનાથ જિલ્લામાં બાણેજ આવેલું છે, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન ત્રીજો, રાજા દાજીરાજ દ્વારા બંધાવવામાં આવેલો હવા મહેલ કયા સ્થળે આવેલો છે? રાજા દાજીરાજ દ્વારા બંધાવવામાં આવેલો હવા મહેલ જે છે એ મિત્રો કયા સ્થળે આવેલો છે? શું આવશે આમાં રાઈટ આન્સર? વઢવાણ ખાતે આવેલો છે, ખાસ યાદ રાખજો. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. રાજા દાજીરાજ દ્વારા બંધાવવામાં આવેલો હવા મહેલ જે છે એ ક્યાં? તો વઢવાણ ખાતે આવેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ચોથો, સ્વામી વિવેકાનંદના ગુજરાત પ્રવાસ સંદર્ભે સાચા વિધાનો જણાવો. મિત્રો, સ્વામી વિવેકાનંદના જે છે ગુજરાત પ્રવાસ સંદર્ભે આપણને અહીંયા જે છે એ વિધાનો આપેલા છે, જોવાના છે સાચા છે કે ખોટા. જોઈએ આપણે. અમદાવાદમાં જૈન સાધુની મુલાકાત લઈ જૈન ધર્મની ચર્ચા કરી. લીંબડીના વામપંથીઓએ જે છે તેમના ઉપર હુમલો કર્યો. અને ત્રીજું વિધાન છે જૂનાગઢના દીવાન હરિદાસ વિહારીદાસની મુલાકાત લીધી. શું આવશે? તમામ વિધાનો આપણને એમના સંદર્ભમાં જે છે સાચા આપેલા છે. અમદાવાદમાં જૈન સાધુની મુલાકાત લઈ જૈન ધર્મની ચર્ચા કરી, આ વિધાન સાચું છે. લીંબડીના વામપંથીઓએ જે છે તેમના પર હુમલો કર્યો હતો, આ વિધાન પણ સાચું છે. અને જૂનાગઢના દીવાન હરિદાસ વિહારીદાસની મુલાકાત લીધી, આ વિધાન પણ સાચું છે. મતલબ આપણને અહીંયા જે છે એ ત્રણેય વિધાનો સાચા જ આપેલા છે. મિત્રો, તમે video માં જે છે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે જે છે લાસ્ટમાં એક એકાવનમો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર જે છે એ તમારા કોમેન્ટમાં જણાવવાનો હોય છે, તો video માં તમે છેલ્લે સુધી જોતા રહેજો, બરાબર. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન પાંચમો, ભારતમાં એકલ નાગરિકત્વની કલ્પના જે છે ક્યારથી અપનાવવામાં આવી? મિત્રો, ભારતમાં જે છે એકલ નાગરિકત્વની કલ્પના જે છે ક્યાંથી આવશે, ક્યારથી નહીં આવે, બરાબર? ક્યાંથી જે છે એ કયા દેશમાંથી અપનાવવામાં આવેલી છે એવો આપણને પ્રશ્ન પૂછેલો છે. શું આવશે? ઇંગ્લેન્ડ આવશે, બરાબર. અહીંયા ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ભારતમાં એકલ નાગરિકત્વની જે છે કલ્પના ક્યાંથી? તો ઇંગ્લેન્ડ જે છે દેશમાંથી આપણે અપનાવેલી છે, ખાસ યાદ રાખજો. મિત્રો, તમને video ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, કચ્છમાં આવેલ આઈના મહેલનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? મિત્રો, કચ્છમાં આવેલું જે છે આઈના મહેલ એનું નિર્માણ જે છે કોના દ્વારા કરવામાં જે છે આવેલું હતું? કોના દ્વારા આવશે? રાવ લખપતજી આવશે. અહીંયા ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. કચ્છમાં આવેલા જે છે આઈના મહેલનું નિર્માણ કાર્ય કોના દ્વારા? તો રાવ લખપત જે છે એમના દ્વારા કરવામાં આવેલું હતું, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નાગલી કયા લોકનૃત્ય સાથે સંકળાયેલ છે? મિત્રો, નાગલી જે છે કયા લોકનૃત્ય સાથે સંકળાયેલ છે? શું આવશે? મેરાયો નૃત્ય સાથે સંકળાયેલ છે, ખાસ યાદ રાખજો. નાગલી જે છે કયા? તો નાગલી મિત્રો મેરાયો નૃત્ય જે છે એ નૃત્ય સાથે સંકળાયેલ જોવા મળે છે, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, વિશ્વ વિખ્યાત ખજુરાહોની મૂર્તિઓ ક્યાં આવેલી છે? મિત્રો, વિશ્વ વિખ્યાત જે છે ખજુરાહો, બરાબર, એની મૂર્તિઓ ક્યાં આવેલી છે? શું આવશે અહીંયા? બુંદેલખંડ આવશે. રાઈટ આન્સર ઓપ્શન સી બની જશે, ખાસ યાદ રાખજો. વિશ્વ વિખ્યાત જે છે ખજુરાહોની મૂર્તિ ક્યાં? તો બુંદેલ બુંદેલખંડ ખાતે જે છે ખજુરાહોની મૂર્તિઓ આપણને જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયું શહેર ભારતનું ટોક્યો તરીકે ઓળખાય છે? મિત્રો, નીચેનામાંથી જે છે એ કયું શહેર એ ભારતનું ટોક્યો તરીકે ઓળખાય છે? શું આવશે? ભારતનું ટોક્યો એટલે સુરત આવશે, બરાબર. ઓપ્શન ડી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ભારતનું શહેર ટોક્યો એટલે કયું? તો સુરત જે છે ભારતનું ટોક્યો તરીકે ઓળખાતું શહેર છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, લોરિયા નંદનગઢ સ્તંભ કયા વિસ્તારમાં આવેલો છે? લોરિયા નંદનગઢ સ્તંભ જે છે એ કયા વિસ્તારમાં આવેલો છે? શું આવશે આમાં મિત્રો રાઈટ આન્સર? પશ્ચિમ ચંપારણ ખાતે આવશે. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. લોરિયા નંદનગઢ જે છે સ્તંભ કયા વિસ્તારમાં? તો પશ્ચિમ ચંપારણ જે છે વિસ્તારમાં આપણને જોવા મળે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા રાજાના દરબારી કવિ તરીકે સોમેશ્વર, નાનક અને વસ્તુપાળ જેવા વિદ્વાનો હતા? કયા રાજાના દરબારી કવિ તરીકે જે છે એ સોમેશ્વર, નાનક અને વસ્તુપાળ જેવા જે છે વિદ્વાનો હતા? કોના રાજાના દરબારમાં આવશે? વિસલદેવ આવશે અહીંયા, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. વિસલદેવ જે છે રાજાના દરબારી કવિ તરીકે કોણ? તો સોમેશ્વર, નાનક અને વસ્તુપાળ જેવા જે છે એ બે વિધાનો હતા, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સારનાથ ખાતે આવેલ ભારતના રાજચિહ્ન એવા અશોક સ્તંભમાં કયા પશુની આકૃતિ અંકિત થયેલી નથી? સારનાથ ખાતે મિત્રો આવેલા જે છે ભારતના રાજચિહ્ન એવા અશોક સ્તંભમાં જે છે કયા પશુની આકૃતિ અંકિત નથી? શું આવશે આમાં?
હરણ આવશે. હરણની જે છે એમાં આકૃતિ અંકિત થયેલી જોવા મળતી નથી, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન તેરમો, મોઢેરાનું સૂર્ય મંદિર કઈ શૈલીમાં નિર્માણ કરાયું છે? મિત્રો મોઢેરાનું સૂર્ય મંદિર જે છે કઈ શૈલીમાં નિર્માણ કરવામાં આવેલું છે? શું આવશે મિત્રો આમાં રાઈટ આન્સર? સાવ ઇઝી ક્વેશ્ચન છે મિત્રો, મારું ગુર્જર શૈલી આવશે. રાઈટ આન્સર ઓપ્શન એ બની જશે આપણો. મોઢેરાનું સૂર્ય મંદિર જે છે કઈ શૈલીમાં? તો મારું ગુર્જર શૈલીમાં જે છે એ નિર્માણ કરાયું છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બંધારણના કયા અનુચ્છેદ હેઠળ રાષ્ટ્રપતિ વટહુકમ જાહેર કરી શકે? મિત્રો બંધારણના જે છે કયા અનુચ્છેદ હેઠળ રાષ્ટ્રપતિ જે છે એ વટહુકમ જારી કરી શકે, મતલબ જાહેર કરી શકે? શું આવશે આમાં રાઈટ આન્સર? અનુચ્છેદ એકસો ને ત્રેવીસ આવશે, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, બંધારણના અનુચ્છેદ એકસો ને ત્રેવીસ મુજબ જે છે એ રાષ્ટ્રપતિ વટહુકમ જાહેર કરી શકતા હોય છે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ગાંધીજી દ્વારા દક્ષિણ આફ્રિકામાં નાતાલ ઇન્ડિયા કોંગ્રેસની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? મિત્રો ગાંધીજી દ્વારા જે છે એ દક્ષિણ આફ્રિકામાં જે છે એ નાતાલ ઇન્ડિયા કોંગ્રેસની સ્થાપના જે છે એ ક્યારે, મતલબ કયા વર્ષમાં કરવામાં આવેલી હતી? અઢારસો ને ચોરાણુંમાં આવશે. રાઈટ આન્સર ઓપ્શન સી બનશે અહીંયા, ખાસ યાદ રાખજો. ગાંધીજી દ્વારા જે છે દક્ષિણ આફ્રિકામાં નાતાલ ઇન્ડિયા કોંગ્રેસની જે છે સ્થાપના ક્યારે? તો અઢારસો ને ચોરાણુંના વર્ષમાં જે છે કરવામાં આવેલી હતી. અને મિત્રો ખાસ યાદ રાખજો, કોના દ્વારા? તો ગાંધીજી દ્વારા જે છે એ કરવામાં આવેલી હતી. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ નદી પર ભારતનો સૌથી લાંબો બ્રિજ ભૂપેન હજારિકા આવેલો છે? મિત્રો નીચેનામાંથી જે છે કઈ નદી ઉપર ભારતનો જે છે સૌથી લાંબો બ્રિજ, મતલબ ભૂપેન હજારિકા જે છે એ બ્રિજ આવેલો છે? કઈ નદી આવશે રાઈટ આન્સર મિત્રો અહીંયા? લોહિત નદી, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ભારતનો જે છે સૌથી લાંબો બ્રિજ એટલે ભૂપેન હજારિકા કઈ નદી ઉપર? તો લોહિત નદી ઉપર આપણને જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં વસ્ત્ર ઉદ્યોગ માટે મુંબઈમાં સૌપ્રથમ Bombay spinning and weaving company ક્યારે શરૂ કરવામાં આવી હતી? મિત્રો ભારતમાં જે છે એ વસ્ત્ર ઉદ્યોગ માટે મુંબઈમાં જે છે સૌપ્રથમ Bombay spinning and weaving company જે છે એ ક્યારે શરૂ કરવામાં આવેલી હતી, મતલબ કયા વર્ષમાં? શું આવશે આમાં રાઈટ આન્સર મિત્રો? અઢારસો ને ચોપનમાં જે છે એ શરૂ કરવામાં આવેલી હતી. ખાસ યાદ રાખજો, ભારતમાં વસ્ત્ર ઉદ્યોગ માટે મુંબઈમાં સૌપ્રથમ Bombay spinning and weaving company જે છે એ ક્યારે? તો અઢારસો ને ચોપનના વર્ષમાં જે છે એ શરૂ કરવામાં આવેલી હતી. ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, અસરકારક આંદોલનનો ઠરાવ નીચેનામાંથી કયા અધિવેશનમાં પસાર કરવામાં આવ્યો હતો? મિત્રો અસરકારક આંદોલનનો ઠરાવ જે છે એ નીચેનામાંથી કયા અધિવેશનમાં પસાર કરવામાં આવ્યો હતો? શું આવશે આમાં રાઈટ આન્સર? કલકત્તા અધિવેશન આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, અસરકારક આંદોલનનો જે છે ઠરાવ નીચેનામાંથી કયા અધિવેશનમાં? તો કલકત્તા જે છે અધિવેશનમાં પસાર કરવામાં આવેલો હતો અસરકારક આંદોલનનો ઠરાવ, બરાબર. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ધુવારણ ખાતે આવેલ ગુજરાતનું સૌથી મોટું તાપ વિદ્યુત મથક ગુજરાતના કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં બંધાયું હતું? મિત્રો ધુવારણ ખાતે જે છે આવેલું ગુજરાતનું સૌથી મોટું તાપ વિદ્યુત મથક ગુજરાતના જે છે કયા મુખ્યમંત્રીના શાસનકાળ દરમિયાન જે છે બંધાયું હતું? મતલબ એમના શાસનકાળ દરમિયાન જે છે એ બંધાયું હતું ધુવારણ ખાતે આવેલું ગુજરાતનું સૌથી મોટું તાપ વિદ્યુત મથક, બરાબર.
શું આવશે આમાં રાઈટ આન્સર? બળવંતરાય મહેતા, બરાબર. એમના સમયગાળામાં જે છે એ બંધાયું હતું. ધુવારણ ખાતે આવેલું જે છે ગુજરાતનું સૌથી મોટું તાપ વિદ્યુત મથક જે છે એ કોના સમયમાં? તો બળવંતરાય મહેતા જે છે મુખ્યમંત્રી હતા, એમના શાસનકાળ દરમિયાન જે છે બંધાવવામાં આવેલું હતું, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વિશ્વ પ્રસિદ્ધ પદ્મપાણીનું શિલ્પ કઈ ગુફામાં આવેલું છે? વિશ્વ પ્રસિદ્ધ મિત્રો પદ્મપાણીનું શિલ્પ જે છે કઈ ગુફામાં આવેલું છે? શું આવશે આમાં રાઈટ આન્સર? અજંતાની ગુફા નંબર એકમાં આવેલું છે. ખાસ યાદ રાખજો, વિશ્વ પ્રસિદ્ધ જે છે પદ્મપાણીનું શિલ્પ જે છે કઈ ગુફામાં? તો અજંતાની ગુફા નંબર એકમાં આપણને જોવા મળશે, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતનું સૌથી જૂનું આદિવાસી સંગ્રહાલય કયું છે? મિત્રો ગુજરાતનું જે છે સૌથી જૂનું આદિવાસી સંગ્રહાલય નીચેનામાંથી કયું છે? શું આવશે આમાં મિત્રો? આ તો સાવ ઇઝી ક્વેશ્ચન છે, વિલ્સન મ્યુઝિયમ આવશે અહીંયા, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ગુજરાતનું સૌથી જૂનું આદિવાસી સંગ્રહાલય કયું? તો વિલ્સન મ્યુઝિયમ જે છે એ ગુજરાતનું સૌથી જૂનું આદિવાસી સંગ્રહાલય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અંગ્રેજોને નીચેનામાંથી કયા યુદ્ધને પરિણામે ચોવીસ પરગણાની જાગીર મળી હતી? અંગ્રેજોને જે છે નીચેનામાંથી કયા યુદ્ધના પરિણામે ચોવીસ પરગણાની જે છે એ જાગીર મળી હતી? શું આવશે આમાં મિત્રો? પ્લાસીના યુદ્ધ બાદ, બરાબર. પ્લાસીના યુદ્ધ પછી જે છે મતલબ એના પરિણામે ચોવીસ પરગણાની જાગીર મળી હતી અંગ્રેજોને, ખાસ યાદ રાખજો. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા વર્ષથી કેન્દ્રીય સતર્કતા આયોગને જે છે વૈધાનિક દરજ્જો મળેલો છે? મિત્રો કયા વર્ષથી જે છે એ કેન્દ્રીય સતર્કતા આયોગને વૈધાનિક દરજ્જો મળેલો છે? કયા વર્ષથી આવશે રાઈટ આન્સર અહીંયા? બે હજાર ને ત્રણના વર્ષથી આવશે. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, બે હજાર ને ત્રણથી જે છે એ કેન્દ્રીય સતર્કતા આયોગને વૈધાનિક દરજ્જો મળેલો છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કુકરમુંડા તાલુકો. મિત્રો તમે જો કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો કયો તાલુકો કયા જિલ્લામાં આવેલો છે એના વિશે આપણને જે છે ખાસ ખ્યાલ હોવો જોઈએ, બરાબર. કુકરમુંડા તાલુકો જે છે એ કયા જિલ્લામાં આવેલો છે? શું આવશે આમાં રાઈટ આન્સર? તાપી જિલ્લામાં આવશે, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, અહીંયા કુકરમુંડા તાલુકો જે છે એ કયા જિલ્લામાં? તો તાપી જિલ્લામાં કુકરમુંડા તાલુકો આવેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયા સમુદાયનું અશ્વ નૃત્ય ખૂબ જ જાણીતું છે? નીચેનામાંથી મિત્રો કયા સમુદાયનું જે છે અશ્વ નૃત્ય ખૂબ જ જાણીતું છે? કયા સમુદાયનું આવશે રાઈટ આન્સર અહીંયા? ઉત્તર ગુજરાતના કોળીઓનું આવશે, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, નીચેનામાંથી કયા સમુદાયનું? તો ઉત્તર ગુજરાતના કોળી જે છે એ સમુદાયનું અશ્વ નૃત્ય જે છે એ ખૂબ જ જાણીતું જોવા મળે છે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતમાં ઇન્ડોલોજીકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલ છે? મિત્રો ગુજરાતમાં જે છે ઇન્ડોલોજીકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જે છે એ ક્યાં આવેલું છે? શું આવશે મિત્રો અહીંયા? દેવભૂમિ દ્વારકા ખાતે આવેલું છે. ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. ગુજરાતમાં ઇન્ડોલોજીકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં? તો દેવભૂમિ દ્વારકા ખાતે આપણને જોવા મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અમદાવાદમાં આવેલા હઠીસિંહના દેરા જૈન દેરાસર જે છે કયા તીર્થકરને સમર્પિત છે? અમદાવાદમાં મિત્રો આવેલા જે છે હઠીસિંહના જૈન દેરાસર જે છે કયા તીર્થકરને સમર્પિત છે?
કોને આવશે અહીંયા મિત્રો રાઈટ આન્સર? ધર્મનાથને જે છે એ સમર્પિત છે. ખાસ યાદ રાખજો. ઓપ્શન ડી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. અમદાવાદમાં આવેલા હઠીસિંહના જૈન દેરાસર જે છે એ કોને? તો ધર્મનાથ જે છે એ તીર્થકરને સમર્પિત છે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સરહદના ગાંધી તરીકે કયા મહાનુભાવો ઓળખાય છે? મિત્રો સરહદના ગાંધી, બરાબર, સરહદના ગાંધી તરીકે જે છે એ કયા મહાનુભાવ ઓળખાય છે? કોણ આવશે મિત્રો અહીંયા? ખાન અબ્દુલ ગફાર ખાન આવશે, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. સરહદના ગાંધી તરીકે ખાન અબ્દુલ ગફાર ખાન જે છે એ મહાનુભાવ જે છે જાણીતા છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઐતિહાસિક લડાઈની યુદ્ધભૂમિ તરીકે જાણીતું અડાસ જે છે કયા જિલ્લામાં આવેલું છે? મિત્રો ઐતિહાસિક લડાઈની યુદ્ધભૂમિ તરીકે જાણીતું અડાસ જે છે, અડાસ અડાસ જે છે કયા જિલ્લામાં આવેલું છે એવો આપણને અહીંયા પ્રશ્ન પૂછેલો છે. શું આવશે રાઈટ આન્સર અહીંયા? અડાસ મિત્રો આણંદ જિલ્લામાં આવેલું છે, ખાસ યાદ રાખજો. ઐતિહાસિક લડાઈની યુદ્ધભૂમિ તરીકે જાણીતું એવું અડાસ જે છે કયા જિલ્લામાં? તો આણંદ જિલ્લામાં અડાસ આપણને જોવા મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અલકનંદા અને ભાગીરથીનો સંગમ ક્યાં થાય છે? મિત્રો અલકનંદા અને ભાગીરથી નદી જે છે બંનેનો સંગમ ક્યાં થાય છે? શું આવશે? દેવપ્રયાગ ખાતે થાય છે, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. અલકનંદા અને ભાગીરથી નદીનો સંગમ જે છે ક્યાં? તો દેવપ્રયાગ ખાતે જે છે બંને નદીનો સંગમ થાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, જ્યારે સંસદના બંને ગૃહો વચ્ચે કોઈ સામાન્ય ખરડા અંગે મતભેદ હોય ત્યારે તે કોના દ્વારા ઉકેલવામાં આવે છે? જ્યારે સંસદના મિત્રો બંને ગૃહ વચ્ચે જે છે કોઈ સામાન્ય ખરડા અંગે મતભેદ હોય ત્યારે તેને જે છે કોના દ્વારા ઉકેલવામાં આવે છે? કોના દ્વારા આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? બંને ગૃહની સંયુક્ત બેઠક દ્વારા, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. જ્યારે સંસદના બંને ગૃહો વચ્ચે કોઈ સામાન્ય ખરડા અંગે જે છે મતભેદ હોય ત્યારે તે કોના દ્વારા? તો બંને ગૃહોની સંયુક્ત બેઠક જે છે એના દ્વારા ઉકેલવામાં આવશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કડિયા ડુંગરની ગુફાઓ ક્યાં આવેલી છે? મિત્રો કડિયા ડુંગરની ગુફાઓ જે છે એ ક્યાં આવેલી છે? શું આવશે આમાં રાઈટ આન્સર? ભરૂચમાં આવશે, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે, ખાસ યાદ રાખજો. કડિયા ડુંગરની ગુફાઓ જે છે ક્યાં? તો ભરૂચ જિલ્લામાં આપણને જોવા મળશે કડિયા ડુંગર કડિયા ડુંગરની ગુફાઓ, બરાબર. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, બુલંદ દરવાજા અને મતલબ બુલંદ દરવાજો, જામા મસ્જિદ, જોધાબાઈનો મહેલ વગેરે જેવા સ્થાપત્યો કયા સ્થળે આવેલા છે? શું આવશે મિત્રો આમાં રાઈટ આન્સર? ફતેહપુર સિકરી આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. બુલંદ દરવાજો, જામા મસ્જિદ અને જોધાબાઈનો મહેલ વગેરે જેવા સ્થાપત્યો ક્યાં? તો ફતેહપુર સિકરી ખાતે આપણને જોવા મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પાલ ચિતરિયા પાલ ચિતરિયા ચળવળના મુખ્ય નેતા કોણ હતા? પાલ ચિતરિયા ચળવળના મુખ્ય નેતા જે છે મિત્રો નીચેનામાંથી કોણ હતા? મોતીલાલ તેજાવત હતા, બરાબર. ખાસ યાદ રાખજો, પાલ ચિતરિયા જે છે ચળવળના મુખ્ય નેતા કોણ? તો મોતીલાલ તેજાવત જે છે એ ચળવળના મુખ્ય નેતા હતા. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, ચાવડા વંશનો સ્થાપક તરીકે કયા રાજવીને ઓળખવામાં આવે છે? મિત્રો ચાવડા વંશ જે છે એનો સ્થાપક તરીકે જે છે કયા રાજવીને ઓળખવામાં આવે છે? કોણ આવશે? વનરાજ ચાવડાને ઓળખવામાં આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, ચાવડા વંશનો સ્થાપક તરીકે કોને? તો વનરાજ ચાવડા જે છે એમને ઓળખવામાં આવે છે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, કર્ણદેવ મીનળદેવીની પ્રણય કથા દર્શાવતી કર્ણસુંદરી નાટિકાની રચના જે છે કયા મહાનુભાવે કરી હતી? મિત્રો, આ સાવ ઇઝી ક્વેશ્ચન છે. કર્ણસુંદરી નાટિકાની રચના જે છે નીચેનામાંથી કોણે? તો બિલહણ જે છે એમણે કરી હતી. ખાસ યાદ રાખજો, ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કોણે બંગાળમાં દ્વિમુખી શાસન દાખલ કર્યું હતું? મિત્રો, નીચેનામાંથી જે છે એ કોણે બંગાળમાં જે છે દ્વિમુખી શાસન પદ્ધતિ જે છે દાખલ કરી હતી? કોણ આવશે મિત્રો અહીંયા? રોબર્ટ ક્લાઇવ આવશે, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, રોબર્ટ ક્લાઇવ જે છે એમણે મિત્રો બંગાળમાં દ્વિમુખી શાસન જે છે પદ્ધતિ દાખલ કરી હતી. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કાષ્ટકલા માટે જાણીતી દરબાર ગોપાલદાસની હવેલી ક્યાં આવેલી છે? મિત્રો, કાષ્ટકલા માટે જાણીતી એવી દરબાર ગોપાલદાસની હવેલી જે છે એ ક્યાં આવેલી છે? શું આવશે આમાં? વસો ખાતે આવશે, બરાબર. ઓપ્શન ડી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, જમીન અભ્યાસને શું કહેવામાં આવે? મિત્રો, જમીન અભ્યાસ હોય એને શું કહેવામાં આવે? પેડોલોજી કહેવામાં આવે. જમીન, જો કોઈ વ્યક્તિ જમીન અંગેનો જે છે અભ્યાસ કરતી હોય તો એને શું? તો પેડોલોજી એને કહેવામાં આવશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, અમૃતલાલ ઠક્કરનો જન્મ ક્યાં થયો હતો? મિત્રો, અમૃતલાલ ઠક્કર, બરાબર, એમનો જન્મ જે છે એ ક્યાં થયેલો હતો? ભાવનગર ખાતે જે છે અમૃતલાલ ઠક્કરનો જન્મ થયો હતો. ખાસ યાદ રાખજો, ઓપ્શન ડી રાઈટ આન્સર અહીંયા બનશે આપણો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના બંધારણનો કયો અનુચ્છેદ વ્યક્તિને પોતાની પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન કરવાના હકની સુરક્ષા બક્ષે છે, મતલબ આપે છે, બરાબર. ભારતના બંધારણનો જે છે કયો અનુચ્છેદ વ્યક્તિને પોતાની પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન કરવાના જે છે હકની સુરક્ષા આપે છે? કયો અનુચ્છેદ આવશે અહીંયા મિત્રો? અનુચ્છેદ એકવીસ આવશે, બરાબર. Option B right right answer આપણો બનશે અહીંયા. ખાસ યાદ રાખજો, ભારતના બંધારણનો જે છે કયો અનુચ્છેદ? તો એકવીસ અનુચ્છેદ જે છે પોતાની પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન કરવાની હકની સુરક્ષા આપે છે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી અમદાવાદની કઈ મસ્જિદ અમદાવાદના રત્ન તરીકે ઓળખાય છે? મિત્રો, નીચેનામાંથી જે છે અમદાવાદની કઈ મસ્જિદ અમદાવાદના રત્ન તરીકે ઓળખાય છે? શું આવશે? રાણી સિપ્રીની મસ્જિદ આવશે અહીંયા. ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. અમદાવાદની કઈ મસ્જિદ? તો રાણી સિપ્રીની મસ્જિદ જે છે એ અમદાવાદના રત્ન તરીકે ઓળખાય છે. ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, વિશ્વની સૌથી જૂની તાંબાની મૂર્તિ કોને ગણવામાં આવે છે? મિત્રો, વિશ્વની જે છે સૌથી જૂની તાંબાની મૂર્તિ કોને ગણવામાં આવે? નર્તકીની મૂર્તિ આવશે અહીંયા. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, લોથલનું સ્મશાન કઈ દિશામાં આવેલું છે? મિત્રો, લોથલ, બરાબર, એનું સ્મશાન કઈ દિશામાં આવેલું છે એવો પ્રશ્ન આપણને પૂછેલો છે. શું આવશે? નૈઋત્ય દિશામાં જે છે આપણને સ્મશાન જોવા મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કોઈ ઉચ્ચ ન્યાયાલયની હકુમતમાં વિસ્તાર કરવાની સત્તા કોની પાસે છે? કોઈ ઉચ્ચ ન્યાયાલયની હકુમતમાં જે છે એ વિસ્તાર કરવાની સત્તા નીચેનામાંથી કોની પાસે છે? સંસદ પાસે હોય, બરાબર. આ સત્તા જે છે કોની પાસે? તો સંસદ પાસે હોય છે. કોઈ ઉચ્ચ ન્યાયાલયની હકુમતમાં જે છે વિસ્તાર કરવાની સત્તા કોની પાસે? તો સંસદ પાસે એ સત્તા હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સંતાન પ્રાપ્તિની માનતા માટે જાણીતું દડવા ખાતે આવેલું રાંદલ માતાનું જે છે મંદિર કયા જિલ્લામાં આવેલું છે? રાંદલ માતાનું મંદિર જે છે એ દડવા બરાબર, એ કઈ જગ્યાએ કયા જિલ્લામાં આવેલું છે? અમરેલી જિલ્લામાં આવશે. દડવા જે છે એ ક્યાં? તો અમરેલી જિલ્લામાં આવેલું છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતનું પ્રથમ વિશ્વ સાંસ્કૃતિક વિરાસત સ્થળ કયું છે? મિત્રો ગુજરાતનું જે છે સૌપ્રથમ વિશ્વ સાંસ્કૃતિક વિરાસત સ્થળ નીચેનામાંથી કયું છે? ચાંપાનેર આવશે અહીંયા ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન અડતાલીસમો, અઢારસો સત્તાવનના વિપ્લવનું પ્રતીક શું હતું? મિત્રો અઢારસો સત્તાવન, બરાબર, એ વિપ્લવનું પ્રતીક જે છે નીચેનામાંથી શું હતું? શું આવશે અહીંયા રાઈટ આન્સર? કમળ અને રોટી હતી, બરાબર, કમળ અને રોટી એ વિપ્લવનું જે છે પ્રતીક હતું, ખાસ યાદ રાખજો. ઓપ્શન ડી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, હિન્દુસ્તાની શૈલીમાં કઈ અસર જોવા મળે છે? મિત્રો હિન્દુસ્તાની શૈલીમાં જે છે એ નીચેનામાંથી કઈ અસર જોવા મળે? અરબી, ફારસી, અફઘાની તમામ જે છે એ અસર જોવા મળશે. ઓપ્શન ડી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. સાવ ઇઝી ક્વેશ્ચન હતો, બરાબર. જોઈએ મિત્રો ત્યારબાદનો પચાસમો ક્વેશ્ચન, નીચેનામાંથી કયા વ્યક્તિએ ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામને સૈનિક વિપ્લવ કહ્યો છે? મતલબ નીચેનામાંથી જે છે કયા વ્યક્તિએ અઢારસો સત્તાવનના સંગ્રામને જે છે એ સૈનિક વિપ્લવ એવું કહ્યું હતું? કોણે આવું કહ્યું હતું? શું આવશે મિત્રો આમાં રાઈટ આન્સર? મિત્રો આનો એક આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર. પચાસમો ક્વેશ્ચન જે છે અઢારસો સત્તાવનના સંગ્રામને સૈનિક વિપ્લવ જે છે કોણે કહ્યો હતો? આનો એક આન્સર મિત્રો તમારે જે છે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. અને મિત્રો સાથે સાથે જે છે આ પચાસમાંથી તમારા કેટલા સાચા પડ્યા એ પણ તમારે જે છે કોમેન્ટમાં જણાવવાનું રહેશે, બરાબર. તો મિત્રો આ હતો video. જો તમને video પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો જેથી એમને પણ ઉપયોગી બને. અને મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સાથે ખાસ જોડાયેલા રહેજો, બરાબર. અહીંયા આપણને એક પ્રશ્ન આપેલો છે, લખતર તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં? તો શું આવશે? સુરેન્દ્રનગરમાં જે છે એ લખતર તાલુકો આપણને જોવા મળશે, બરાબર. અને મિત્રો આ પચાસમો ક્વેશ્ચન જે છે એનો તમારે આન્સર કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર. તો મળશું હવે આપણે મિત્રો કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.